નમસ્કાર દર્શકો, ઇન્ડિયા સેવન ન્યૂઝ સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
જંબુસર તાલુકા મહાપુરા ગામમાં ચોરીનો બનાવ. જંબુસર મહાપુરા ગામે લ- લીમડા ફળિયા ખાતે રહેતા દિનેશ અમર સંગભાઈ જાદવ તેમના પરિવાર સાથે રાત્રિના નવ વાગે દરવાજાને તાળું મારી ધાબા પર ગરમીને લીધે સુવા માટે ગયા હતા. તે દરમિયાન ચોરોએ અંધારાનો લાભ લઈ ઘરના દરવાજાને મારેલ તાળાઓનો નકુચો તોડીને ઘરમાં પ્રવેશ કરી તિજોરી ખોલી તેમાં મૂકવામાં આવેલા સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડા રૂપિયા કે જેમાં સોનાની ચેન પાંચ ગ્રામ કિંમત રૂપિયા આશરે છત્રીસ હજાર, ત્રણ સોનાના પેન્ડલ વજન પાંચ ગ્રામ કિંમત રૂપિયા છત્રીસ હજાર, બે જોડી ચાંદીના સાંકડા છડા વજન દસ સોલા કિંમત સાત હજાર રૂપિયા, ચાંદીના સિક્કા ત્રણ એકવીસો રૂપિયા, ચાંદીની લકી નંગ ત્રણ પાંત્રીસો રૂપિયા અને રોકડ ચાર હજાર થઈ કુલ અઠ્યાસી હજાર છસોની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હતા. ઘરના માલિકે સવારે પાંચ વાગે નીચે ઉતરીને જોતા ઘરનો દરવાજાનો નકુચો તૂટેલો હતો, તિજોરીનો સામાન વેરવિખેર થયેલો હતો. બાબતે દિનેશભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જંબુસર પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. બ્યુરો.